મારા સદગુરુ બેઠા નાથ નિરંજનકારી, અથવા દેહ દેવળમાં દીવો કરો, અથવા સદગુરુ વિના તાળા કોણ ખોલે, આરે દેવળમાં સદગુરુ વિના તાળા કોણ ખોલે, આવી બધી વાત કરી છે. એ ખરેખર આપણને અચરજ થાય છે કે સત્ય સમજા સમજાય છે અને સમજાતું હોય ને તો હમણાં બહુ અમારે સત્સંગની રજૂઆત થઈ હતી, બહુ સારી વાત કરી હતી. જયસિંહ મહારાજ છે, ભરતભાઈ છે, અમારા નાથુભાઈ વેળાવદર વાળા બોલતા, સારો અનુભવ છે બધાને, બહુ સારું છે. અને હમણાં જયસિંહ મહારાજે કીધું કે તમે બધા મહાન છો, જો તમે મહાન ન હોય તો આજે આ સંત મિલનની અંદર, આ હરિભજનની અંદર હાજરી ન આપી હોય. પણ એટલું ચોક્કસ કે આપણે જ્યાં છીએ એટલે આપણને સદગુરુ મહારાજે જો તન મન ધન આપ્યું હોય, બહુ નામી બંગલો દાનમાં આપી દીધો હોય, બહુ નામી આપણે તો અનામી હતા, નામી બન્યા, અને બહુ નામી બંગલો દાનમાં આપી દીધો. શરીર જેવું તેવું ન કહેવાય કે શરીરને નાખી ન દેતા. હા, આ બહુ નામી બંગલો દાનમાં દીધો છે, સદગુરુની શાનમાં બંગલાને સીધાવવું પડશે, કારણ કે આ બંગલાને હાચવશું નહીં, આનું જતન નહીં કરવી, જમતમ વેડફવાનો આવે આને. હા હા, એવું ન હોય. સદગુરુ મહારાજે આપણને દાનમાં આપી દીધો, પણ તમે જુઓ આ બંગલામાં જેટલા નારી રત્નો નામ છે ને એ બધા શક્તિવાન બની ગયા ગુરુ મહારાજ મળ્યા પછી. સુરતા છે, નૂરતા છે, વાણી છે, કાયા છે, આ બધી નારી કહેવાય. એ આ શક્તિ સ્વરૂપ બની જવાય. અને સદગુરુ મળ્યા પછી શક્તિ સ્વરૂપમાં બનાવી દેવાના. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમતસ્ય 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 નમો નમઃ, તેમાં કીધું છે. પછી આમાં દેવ બનાવી દેવાના, મનને ચિત્તને, બરાબર. આત્મા તો દેવ છે જ તે, બીજા બધા નર પુરુષ જેવા નામ છે એ બધા દેવ થઈ જાય. અને જ્યારે સદગુરુ મળે આપણને જુગતીમાં, ત્યારે આપણને ભક્તિ પ્રદાન કરે કે જો આને ભક્તિ કહેવાય. સુરતા અને શબદના લગ્ન થઈ જાય ને પછી ભક્તિની ખબર પડે. કુંવારી દીકરી હોય તેમની ભક્તિ કયા નામની કરે? જેની સુરતા સદગુરુ શબ્દની સાથે લય થઈ ગઈ હોય પછી તો એને નક્કી થાય જ ને. એવું આ સંત મિલન અને એવો આ જે સભાનો આજનો જે માહોલ જામ્યો છે, બહુ ધન્યવાદ છે મારા વાલા. તો તોરલપરી ચરણે રૂખડીઓ બોલ્યા, એમને તો કીધું કે નવમી ખડકી આપણા શરીરના નવ દરવાજા છે, એથી ઉપર દસમી ખડકી છે. સદગુરુ સિવાય ચાવી આપણને મળે નહીં, ખોલાય નહીં. આના કાયાની અંદર વસ્તુ બતાવી છે, પણ આપણી સુરતા દેખતી થશે બંકનાલની બજારે તો જરૂર બધું થશે. આ તો સ્વયં પોતાનો અનુભવ છે. મનમાં આપણા આપણા મનને પૂછી જુઓ કે ખરેખર તું સુધરું છો કે નહીં. અને જ્યારે ભક્તિ કરતા કરતા સદગુરુ મહારાજ આપણને મુક્તિ પ્રદાન કરી દેશે, તમે મુક્ત છો, તમે મહાન છો, તમારું આ સ્વરૂપ છે. પણ બ્રહ્મ હિકા હમ બાળકા, બ્રહ્મ હમારી જાત, બ્રહ્મ સે ઉત્પન્ન હુઆ અને બ્રહ્મમાં સમાજ. આપણે તો બ્રહ્મનું બાળક બનવું પડશે. નિરાજ મહારાજ કહે છે કઈ શું નહીં હું ત્રણ વખત પછી શેડે કહે છે આમ તમારો દાસ છું ગુરુ મહારાજ, અને દાસ ભક્તિ કરજો, દાસ થઈને રહેવાનું છે, બરાબર. અહમ તો આપણામાં લવાય નહીં, જ્ઞાન નો છે. જેટલું જેટલું આપણને ભગવાન સદગુરુ મહારાજે આપણી ઉપર દયા કરી હોય એટલું પીરસવાનું આવે. તો આ બે ભજનની મેં રજૂઆત કરી, મને પહેલા રજૂઆત કર્યો છે ગોવિંદ મહારાજે, એટલે આટલા સત્સંગના શબ્દો અને આવા બે ભજનના શબ્દો મેં જે આપણને સંભળાવ્યા છે તમને ગમ્યા હશે, અને કદાચ કંઈ ભૂલચૂક હોય તો મને કહેજો ભાઈ. અને અહીંયા મારી વાણીને વિરામ આપું છું ગોવિંદ મહારાજ. બોલ સદગુરુ
સદગુરુ મહારાજની.